હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ અહીંયા જે Limbdi ની અંદર પ્રદર્શન કાર્ય બતાવવામાં આવેલું છે ને અહીંયા જો ખૂબ સુંદર મજાની ભવ્ય વિશાળ જે મહાદેવની શિવલિંગ તેમજ શેષનાગનું જે સ્વરૂપ બતાવવામાં આવેલું છે. ત્યાર પછી એક અહીંયા જે નિંબાર્ક ધામના અલગ અલગ દ્રશ્યો પણ બતાવવામાં આવેલા છે, તે પણ હું વિડીયો દ્વારા બતાવવાનું છું. ને જે આ જે મૂર્તિ જોઈ રહ્યા છે ને, એક્ઝેક્ટ એની અંદર બાર જ્યોતિર્લિંગ તેમજ ગણપતિ દાદા જે કોરોનાને ભગાડતા, તેમજ અહીંયા જે કહેવાય કે ઘણી બધી વસ્તુઓ જે દેખાડવામાં આવી છે તે હું તમને video step by step share કરવાનું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. આપણે ભગવાન શ્રી મહાદેવના શિવલિંગના નેત્રમાંથી અંદર પ્રસાર થઈએ તો આ રીતના કાંઈક ગુફા આવે છે. અંદર ગુફાની અંદર પ્રવેશ કરીએ ને તો આ રીતના મુવમેન્ટ કરતું જે સમુદ્ર મંથનનું અહીંયા દર્શાવવામાં આવેલું છે અને સરસ મજાનું ભજન અને સોંગ પણ વાગી રહ્યું છે. અને સામે જે મહાદેવની શિવલિંગ તમે જે જોઈ રહ્યા છો ને તે વિષ પીતા હોય તેઓ અહીંયા જે દર્શાવવામાં આવેલું છે. હવે આપણે આવી ગયા છે બીજા વિભાગ તરફ, જ્યાં શિવલિંગને અભિષેક કરતા ગણપતિ બાપા તમને અહીંયા જોવા મળશે. પાણી રેડે છે મહાદેવની શિવલિંગ ઉપર. અને અહીંયા બંને સાઈડ જો કઈ રીતના સરસ મજાની મૂર્તિ છે. બધી મૂર્તિઓ અહીંયા મુવમેન્ટ કરે ને એ રીતના દર્શાવવામાં આવી છે અને ધાર્મિક આપણે કહેવાય ને પ્રચાર કરી રહ્યા છે. અને અહીંયા રીતના ઘણી બધી તમને અલગ અલગ જે વસ્તુ તમને પ્રદર્શન જોવા મળશે. આ રીતના અલગ અલગ તમે જે આ ટર્નલ આવે ને એમાં મહાદેવની શિવલિંગ તેમજ અહીંયા નંદી મહારાજ, એમાં ઘણી બધી વસ્તુઓ તમને લાઈનમાં જોવા મળશે. અને ઘણી જગ્યાએ દરાવના એવા અવાજ આ ગુફામાં આવે છે. અને અહીંયા જુઓ, આતા તાય જીવ પૂતાતના રાક્ષણીએ આપણે કહીએ ને મારતા શ્રી કૃષ્ણ ભગવાન. ત્યાર પછી આપણે આવી ગયા છે આગળની તરફ, જ્યાં ભગવાન શ્રી ગણેશ ભક્તને આપતા આશીર્વાદ એવું અહીંયા જે બનાવવામાં આવે છે. તે પણ જો આશીર્વાદ આપતા એ રીતના ધીમે ધીમે હાથ હલે છે.
ત્યાર પછી આપણે ધીમે ધીમે ગુફાની અંદર બહાર જઈએ ને તો આ રીતના હનુમાનજી દાદા જે દર્શાવવામાં આવેલા છે. ત્યાર પછી અત્યારે હું તમને દર્શાવી રહ્યો છું યશોદા માતાને જે બ્રહ્માંડના દર્શન કરાવ્યા ભગવાન શ્રી કૃષ્ણે, એ રીતના અહીંયા આખું સરસ મજાનું જે દર્શાવવામાં આવેલું છે. અને મુખની અંદર જો બ્રહ્માંડ જે ગોળ ગોળ ફરે છે. પછી આપણે આવી ગયા છે અહીંયા ભગવાન શ્રી કાળિયા નાગને મારતા એ રીતના અહીંયા દ્રશ્ય દર્શાવવામાં આવેલું છે. કઈ રીતના મુવમેન્ટ કરે છે જુઓ.
એલસી
હવે આપણે જોવા જઈ રહ્યા છીએ ભગીરથ રાજાએ જ્યાં મનુષ્યને કલ્યાણ માટે અહીંયા જે ગંગાજીને ઉતારવામાં આવ્યા હતા તે રીતના અહીંયા મહાદેવની શિવલિંગ તેમજ ભગીરથ રાજા અને ઉપર તમને ગંગા માતાનું દ્રશ્ય બતાવશે
ગંગાજીને ઉતાર્યા એ ભગીરથ રાજા, ભગીરથ ભગીરથ રાજા તપ કરીને ગંગાજીને પૃથ્વીમાં લાયા.
મનુષ્યના કલ્યાણ માટે.
આ ભગીરથ છે.
હવે આપણે ધીમે ધીમે ગુફાની અંદર પ્રવેશ કરીએ ને તો બાર જ્યોતિર્લિંગ અલગ અલગ જગ્યા ઉપર આવેલી છે. તે અત્યારે આપણને આ જગ્યા ઉપર જોવા મળશે. આ સર્વપ્રથમ પહેલી શિવલિંગ છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, તે ઇન્દોરમાં આવેલી છે. આ રીતના તેમનો વ્યૂ બતાવવામાં છે. આ જ્યારે કે આ જે કળશ છે એ કળશમાંથી ભગવાન શ્રી મહાદેવની જે કહેવાય ને કે અભિષેક થતો એ રીતના દ્રશ્ય બતાવવામાં છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા જે કહેવાય ને કે ઔરંગાબાદ મહારાષ્ટ્રમાં આવેલી જે ધ્રુમેશ્વર જ્યોતિર્લિંગ અહીંયા દર્શાવવામાં આવેલી છે, ધુષ્મેશ્વર.
ધૂતમેશ્વર ધૂતમેશ્વર.
પછી આપણે વધી રહ્યા છીએ આગળ જે પુણેમાં મહારાષ્ટ્રમાં જે ભીમેશ્વર મહાદેવની જ્યોતિર્લિંગ આવેલી છે તે પણ અહીંયા તેની સરસ મજાની જે મહાદેવની શિવલિંગ બતાવવામાં આવી રહી છે. પછી મિત્રો આપણે આગળ વધીએ ને તો એ જ રીતના અહીંયા બાર જ્યોતિર્લિંગ અલગ અલગ જગ્યા ઉપર આવેલી છે, તેનું નામ ને તેમજ અહીંયા મહાદેવની શિવલિંગ બતાવવામાં આવી છે. વેદનાથ મહાદેવ, મલ્લિકાઅર્જુન તેમજ અહીંયા લાઇનમાં છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ તમે જોતા રહેશો.
બાર જ્યોતિર્લિંગ, આપણે જ્યોતિર્લિંગ ના બોલતા બાર.
ત્રણથી ચાર સેકન્ડ, ત્રણથી ચાર.
સૌરાષ્ટ્ર સોમનાથ.
બાર જ્યોતિર્લિંગના દર્શન કરીને એક્ઝેક્ટ આપણે છેલ્લા તરફ જઈએ તો અહીંયા ગણપતિ મહારાજ કોરોનાને ભગાડતા એવું અહીંયા દ્રશ્ય બતાવવામાં આવેલું છે. કથા મંડપની એક્ઝેક્ટ બહારની તરફ આવો તો તમને એક આવો ડોમ જોવા મળશે. આ ડોમની અંદર ખૂબ સારી એવી અલગ અલગ વસ્તુઓ તમને જોવા મળશે, જે કે અહીંયા સિદ્ધિની જે કહેવાય અલગ અલગ લોકર તમને અહીંયા જોવા મળશે, નાનાથી લઈને મોટા સુધી. અહીંયા કેવડા મોટા મોટા લોકર છે, જો અહીંયા નવસો ને વીસ કિલોનું આ વજન ધરાવે છે. ત્યાર પછી સ્ટેપ બાય સ્ટેપ એની સાઇઝ લખેલી છે અલગ અલગ. આ જો ભાઈ આ રીતના પેપર પણ આપે છે. આ રીતના તેમની લોકની સિસ્ટમ આવે છે. આ બીજા ઘણી બધી વસ્તુ અહીંયા છે દેખાડવા જેવી. ત્યાર પછી અહીંયા આપણે આગળ જઈએ તો અહીંયા નાનું નાનું પણ જોવા મળશે તમને. આ આખી તેમની એડવર્ટાઈઝ છે સિદ્ધિની. અહીંયા છે ફ્રીજ માટે, જે રીતના તમારે આડું ફ્રીજ લેવું હોય તો આડું, ઊભું લેવું હોય તો ઊભું, ખાસ કરીને તો કહેવાય ને કોલ્ડ ડ્રિંક્સ માટે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા તપો ઋષિ આયુર્વેદિક પ્રોડક્ટ તમને મળશે. અહીંયા પણ એ જ રીતના છે, મસાજ માજે મસાજ કરી આપશે તમને અહીંયા, જે વસ્તુ તમારે લેવી હોય તો કઈ રીતના જો અહીંયા ઉપર બતાવવામાં આવી છે. ઓલા ભાઈના હાથમાં પણ છે. અહીંયા જો આ છે મસાજનું મશીન, આ બંધ બંધ થાય. પછી અહીંયા ઘણી બધી આવા સ્ટોલો છે, ઘણા બધા ખાલી પણ છે. અહીંયા જો કંઈક કઈ રીતના છે પીવીસી તેમજ એચડીપીઆઈ પાઇપને સોલર વોટર હીટર માટેનો જે એડવર્ટાઈઝ કરવામાં આવી છે. અહીંયા ઇલેક્ટ્રિક કાંટો છે. પછી અહીંયા પણ ઘણી બધી પ્રસાદીઓ તમને મળશે, ગૂગલ તેમજ ઘણી બધી વસ્તુઓ અહીંયા વેરાયટીઝ મળશે. અહીંયા જે પુસ્તક કેન્દ્ર અહીંયા બનાવવામાં આવ્યું છે, હરે કૃષ્ણ હરે રામ.
ગીતા સાર છે, કર્મયોગ છે, ભક્તિ વિશે છે, જોઈ શકો છો.
આ રીતના ઘણી બધી બુકો તમને અહીંયા મળી રહેશે.
ત્યાર પછી હવે આપણે ત્યાર પછી હવે આપણે આગળ જઈએ તો અહીંયા ઘણા બધા સ્ટોલો પણ ખાલી છે. હવે હું તમને અહીંયા બતાવું ગીતા પ્રેસ ગોરખપુર, જે બાપુની હરેક કથાઓમાં હોય છે ને ઘણી બધી વસ્તુઓ એ પુસ્તક તેમજ માળાઓ મળે છે. ત્યાર પહેલાં અહીંયા આવી ગયા છે હનુમાન દાદાની સરસ મજાની જે મૂર્તિ, જે પૂજ્ય મોરારી બાપુને જે ચિત્રકૂટ ધામમાં અહીંયા જે હનુમાનજી દાદાની મૂર્તિ છે સેમ ટુ સેમ અહીંયા રાખવા બનાવેલી છે. તમે અહીંથી ખરીદી શકશો. રામાપીર બાપાની છે, તેમજ અહીંયા પણ એક અલગ સ્ટોલ બનાવેલો છે. અને પછી મેં વાત કરી એમ ગીતા પ્રેસ ગોરખપુર, જ્યાં ઘણી બધી તુલસીની માળા તેમજ ઘણી બધી વસ્તુઓ અહીંયા મળે છે. જય શ્રી રામ. પછી અહીંયા બુકનો સ્ટોલ છે, અહીંયા પણ તમને ઘણી બધી સ્ટોલો તમને મળી રહેશે, જે પણ ઓછામાં ઓછા. જય શ્રી રામ ભગત. એક સ્ટોલ છે તે ભગવાન શ્રી રામનું ખૂબ સુંદર મજાનું પેઇન્ટિંગ ચિત્ર અહીંયા જે દોરેલા છે. આ રીતના નાના મોટે જે સાઈઝના જોવે તે સાઈઝના અહીંયા તમને મળી રહેશે. અહીંયા બહારની સાઈડ પણ બતાવેલા છે. કેવું સરસ મજાનું ચિત્ર તમને અહીંથી મળશે. આપણે જે અહીંયા અલગ અલગ પ્રદર્શનો નિહાળ્યા તો આપણે તે ભાઈ પાસેથી જાણશું. તમારું નામ શું સર?
હસમુખભાઈ દત્ત.
હસમુખભાઈ દત્ત નામ છે. અને અહીંયા જે અલગ અલગ પ્રદર્શનો બતાવ્યા છે એમાં કયા કયા પ્રદર્શનો આપણે જોયા છે?
આમાં સમુદ્ર મંથનથી લઈને બાર જ્યોતિર્લિંગ સુધીમાં બધા પણ આવી ગયા છે. સમુદ્ર મંથન છે, કાલિયાનાગનો કોન્સેપ્ટ છે, બાર જ્યોતિર્લિંગ છે, આપણે બ્રહ્માંડને દર્શન કરાવતા કૃષ્ણ ભગવાન છે, એ પણ તમે જોઈ શકો છો. આ પ્રકારના ઘણા બધા કમસે કમ સત્તરથી અઢાર પ્રદર્શનો આપણે લગાવ્યા છે. હવે limbdi ખાતે આપણાને પ્રસંગમાં ચાન્સ મળ્યો છે એમને સહભાગી થવાનો, તો કરી રહ્યા છે બધું.
હા, અને આમાં તમારું એડ્રેસ કયું છે?
આપણે અમદાવાદમાં છે, લાંભા મંદિરની આ બાજુમાં છે અમારે મન અમારું એડ્રેસ ત્યાંનું છે. તો તમે ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. અઠ્ઠાણું બસો ઓગણસાઠ નેવું નવ સત્યાવીસ કોન્ટેક્ટ નંબર છે.
તો આ રીતના જે ધાર્મિક દ્રશ્યો બતાવતા હોય પ્રદર્શનો અલગ અલગ વિભાગ દ્વારા સત્તર અંદાજિત વિભાગ બનાવેલા છે, બરાબર ને?
હા, અંદર હિન્દુ ધર્મને જગાડવા માટે બી આ કોન્સેપ્ટ બતાવવો જરૂરી છે. આવાવાળી પેઢીને ખબર પડે કે આપણા હિન્દુ ધર્મમાં શું શું થયું છે રામાયણ મહાભારત મહાભારત કાળમાં, એ બધો કોન્સેપ્ટ આપણે બતાવવા માંગીએ છીએ અને પબ્લિકને જાગૃત કરવા માંગીએ છીએ આપણે.
અને આ જે બધા દ્રશ્ય તમે જોઈ રહ્યા છો ને એ અલગ અલગ તમે મશીન
મૂવિંગ મૂવિંગ ટોટલ બધી મૂવિંગ. આ કોન્સેપ્ટ બહુ ઓછા લોકો સમજો કરે છે ને ગુજરાતમાં તો સપોઝ અમારા સિવાય કોઈ છે જ નથી, એવી રીતનું છે.
તો થઈ
હરેક વિષય, હરેક ટોપિક ઉપર કોઈ પણ આપણે કરી શકીએ છીએ.
તો થઈ
ઇલેક્ટ્રિક વસ્તુ છે બધી વસ્તુ ટૂંકમાં.
હમ
તમામ તમામ એકવાર થઈ જાય જય જય શ્રી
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 રામ.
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 અહીંયા મિત્રો દિવ્ય પ્રદર્શન તેમજ અહીંયા દિવ્ય દર્શન કર્યા. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ.